એમ છે મિત્રો, મારું નામ છે મોન્ટુ, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો અત્યારે જો હું વાડીએ હાલીને અને જો અહીંયા બે કૂતરા આવી જાય છે, બે કૂતરા એને એક આગળ જાય, ત્રણે ત્રણ કૂતરા સમજો, ત્રણે ત્રણ કૂતરા હારો હાર આવે છે. હારો હાલો વાડીએ હાલ્યો જો ઓરો રે. આ વાડીએ પતી ગયો હું હાલીને. અને આમ જો આ ખડ પડ્યું ને, આવું ખડ સમજો, હાલ તો કેમેરા બ્લડ થઈ જાય. એ ખડ રહ્યું ને એવું લેવાનું છે અને ઢગલા કરવાના છે. આમ હરગાવા હાટું, હાંઠિયું હરગાવા હાટું થઈને સ્પેશિયલ બધું ખડ વીણીને હાંઠિયું હરગાવા હાટું થઈને હાંઠિયું નાખીને પછી હરગાઈ નાખવી છે. તો હારું હાલો અત્યારમાં હવે કામ કરવા માંડો અવરે અવરે. જો હાંઠિયું તો બધી વીણી નાખેલી છે, પણ આ એટલામાં થોડું ખડ લઈ લો ને. આ ઢગલા નાના નાના છે ને, એટલે હાંઠિયું તો આ ખડ તો નાખવું જ છે હરગાવા હાટું થઈને, તો ખડ લઈ લો થોડુંક. મિત્રો તમે હાંઠિયું ભેગી કરી નાખી છે, હાંઠિયું નહીં ખડ, ખડ જો આ ઢગલા ઢગલા ઉપર નાખી દીધું બધે ઠેઠ લગીને આવું ખડ, હેઠે હાંઠિયું નીચે ખડ, અને તો એ હાંઠિયું હરકતી ન અત્યારમાં. જો આ બંબુડા જ ન હરકતા અત્યારમાં હે ને, ઝાકર પડી ગયું, હા લીલું થઈ ગયું બધું. તો હવે જવું છે ઓલામાં પાણી પાવા, મોટર ચાલુ કરીને એમાં પાણી ચાલુ કરી નાખું. જાહેર જો એ ફૂકાઈ જાય જાહેરમાં, હવે કામ બે દી પે તો કરવું પડશે. તો અત્યારમાં ઓલું પાય આવું એટલું. હાલો અત્યારે પાણી ચાલુ કરી નાખ્યું તમારા ભાઈ, આમ જો જાય તબા કરતા બકરતા કરતું હોય એટલે બધા ચારા ભરી નાખ્યા. આમ જો જો આમ ફરતા ફરતા આમ શેઢે સારું વધારે ભરી ગયું છે. આમ જો અહીંયા તો સારું. હાલો આમ ના આમ પાવા માંડો તો સારો ઘર રેવા આવ્યો છે, થોડુંક સેટ રહ્યું. અને અત્યારે પાણી વાળવાનું છે ને, તો બપોરે જવાનું છે હોલી વાળીએ. અને અત્યારમાં ઘડીક નાકા વાળું માંડવું અને આ એક આરડું છે જો સામે લગીન ઓલો પેરી ઠેર રે ત્યાં લગીન છે, વાડી સાઈડ જવું છે. તો અત્યારે એટલું પાઈ દઉં કાંઈ એમ કા. તો મિત્રો હવે હાથી હરગાઈ નાખી છે ને, હવે જવું છે વાડીએ, બીજી અમારી વાડીએ. જોઈ લો મારા પપ્પા એમની વાડીએ જવું છે, હું કામ કરું ની વાડીએ આવ્યો તો સારું. હાલો વાડી સાઈડ હાલે જઈએ અવરે અવરે. આમ જો હાથી ફરગાઈ નાખી, જો બધું આમ કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો અવરે અવરે વાડી જઈને ખાવું છે, તો હાલે જઈએ. હાલો તારે માર્ગે માર્ગે. તો અહીંયા વાડી આવી ગયો તો ઓલી અમારી વાડીએ ઢોરાને એવું વાડી આવતી રહ્યો. તો જો ગયું ને એવું બાંધ્યું છે. અને હવે જવાનું છે આપણે ઘરે. જો અમારે તેને તેને ઘરે જવાનું છે. રાહુલ હોન્ડા પર બેઠો છે. તો સારું હાલો હવે ઘરે હાલ્યા જઈએ. અને અહીંયા વાડીએ વીડિયો નતો ઉતાર્યો, કામ જ એવું હતું. જો આ ઝાટકો ને એવું લેવા ગયા હતા, ઝાટકો ને એવું લેવા ગયા ને ખાધું ને તા હા પડે જાય આમ નામ કરતા. સારું હાલો તારા ઘરે હાલ્યા જઈએ અવરે અવરે. તો તારે મારી વાડી આવતા રે અહીં પાછા ઝાર વાઢવા. આમ જોઈ લો પાથરા પાથરા કરીને ખાવ, ત્રણ પાથરા વાઢ્યા આમ રાહુલ લ્યો બે ગયા હંજર રાડું સાવે. અને મારી સાઈડ થોડીક વાંહે છે, થોડીક જ, બહુ વધારે નહીં, થોડીક જ. જોઈ લો એ બેઠો અહીંયા હિન તારેલો છે.
અહીં શું એક પાત્ર.
એટલે એટલી હારો હાર લેવાની છે. લેવા માંડી જો હારો હાર. આ બે સા રહ્યા છે, બે ખબર હવે છે. બાકી અહીં ક્યાંની બધી વાઢી જ નાખેલી છે. દાડી આવે બે દી, બીજી દાડી આવે તો વાઢ નાખી. હલો પાછા જાહેર વાઢવા માંડવી. ઘરે આવી ગયો હું અને અમારા કાકાનો છોકરો દૂધ લેવા આવતો રહ્યો છે. મેં કઈ ખાવાનું બેન અહીંયા આવતો રહે. આમ દે, આમ દે લ્યા. એ લે મારી શું, મારી શું, આમ દે. મિત્રો મીઠો માવો લઈને વયો ગયો, તમારે બધાને ખાવાનો છે. હાલો હાલો આમ બધા ખાઈ લઈએ. જો આ સાક્ષી છે, પછી આ તુલસી છે અને ખુશીની કાર્તિકની બધા બાકી છે. હાલો હાલો મીઠો માવો ખાઈ લઈએ. અને
હાલો બનાવું.
આ જો બનાવ.
અને આ તમે ખાવ ને તો આવી દેજો, કોમેન્ટમાં કહેજો અને અમે આવશું પછી. અને દેવાય છે.
સાક્ષી હું બોલે કઈ ખબર જ નથી પડતી. આ એક માવા ખાતા શીખવાનો થઈ ગયો, એ બનાવતા આવડે એને.
એક દૂધ ખાધું સંસ્કારે આવો મીઠું ખાવો.
જો બનાવ્યો. હારો હાલો મિત્રો, મીઠો માવો ખાઈ લઈએ.
બનાવવું જોઈએ.
જો અંદર
આ દેખાય. અરે તમે ખાવા તો આવી જજો.
લે બધું આવડે.
એક દી હું આવડા આવી હતી, મેં દીધું જ નહીં કીટલાને. એક દી મેં કઈ ના દીધું. વિડિયો ચાલુ છે કામ.
હા નકરો બોલ બોલ કરે જેવું તેવું. જો બનાવ્યો કુલદીપ. જો લે
અહીંયા શું છે તું?
ચા
હા હા, ભૂલકું રોટી દે.
ઈ ઓલું છે, ચાય નું ઓલું. જો બનાવે કુલદીપ. એ એ અડધો નાખી દીધું.
શું નાખ્યું? મીઠો માવો દૂધ નાખ્યો જ.
મીઠો માવો ઓગળી ગયો તો હાલો લખાઈ લેવી. મિત્રો મસ્ત મજાનું હે ખાઈ લીધું હે ને હવે હોઈ જવું છે. જો આ વેસ્ટનું ડબલું, આ વેસ્ટ લગાડીને મિત્રો હોઈ જવું છે. જો હઠામાં લગાડ દો, હોટ ફાટી ગયો મિત્રો. અરીસો જો, અરીસો કેટલો મેળો થઈ ગયો છે, સાફ કરવો જશે એને તો જરાક સાફ કરી નાખો. જો તેને હમણે એ આમાં ગરમ પાણી થાય છે મિત્રો. ગરમ પાણીમાં બોયરું હો. કાચ કેટલો મેલો થઈ ગયો છે જો તારા. આ મનટો ચોખ્ખો દેખાય આમાં.
જો હજી મિત્રો આ હુકાણું નહીં એટલે ઓઘરા ઓઘરા રહેશે. લાઇટ હિસાબે મોઢું ને એવું ન દેખાય. તો વેસ્ટ જો અહીંયા ખુલી ડબલા અહીંયા નોખા થઈ ગયા. તો સારું હાલો, મળીએ હવે બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય અને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જણાવી દેજો. અને જો વેસ્ટનો લોંદો લીધો છે મિત્રો, વધી ગયો. જો થોડુંક લીધું છે, જો લગાડ દો. વેલેટ કેવું લાગ્યું કમેન્ટમાં જણાવતા દેજો. તો બાય બાય.